જય માતાજી બધાને, કેમ છો? મજામાં? આજે આવી ગયો છે અમારા ગામમાં વરસાદ ને આજે બનાવવાનો છે ભજીયાનો પ્રોગ્રામ. હાલો બધાય ભજીયા ખાવા.
આ ભજીયાનો લોટ લઈ લીધું છે આપણે, આ મેથી લઈ લીધી છે અને આ બટેકાની ચીઝ આપણે બનાવી લીધી છે. હવે આપણા ભજીયાનો લોટ બનાવવાનો તૈયાર કરવાનો. આ આપણે આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. હવે આપણે બધું મિક્સ કરવાનું. હાલો, હવે બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરવાનો. આપણે કઢાઈમાં તેલ લઈ લીધું છે અને ગરમ કરવા મૂકી દઈશું. ગરમ થઈ જાય પછી આપણે ના હાલો, તેલ ગરમ થયું છે કે નહીં આપણે જોઈ જોઈએ. બટેકાનું આ સ્વાદ પડતા ફૂલ સોડા નાખવાના છે. હાલો, આપણે ચણાનો લોટ તૈયાર થઈ ગયું છે. ફૂલ સોડા આપણે નાખવાના છે. આપણે થોડાક પહેલા નાખી દીધા હતા ને, થોડાક જ નાખવાના છે. આવી કરવાની તેલ આવી ગયું છે, બહુ નથી આવ્યું, થોડું થોડું આવ્યું છે. અમારો પેલો વીડિયો છે, જ્યાં ભૂલ હોય કમેન્ટમાં જરૂર બતાવજો, અમે આગલી ફેર સુધારશું. નાખી દઈએ. હાલો, આપણે લીંબુ નાખવાનું ઉપરથી, આ મિક્સ કરી વાળવાનું છે. રેડી થઈ ગયું.
ભજીયા થાય ત્યાર લગી લાઈક, શેર, સબસ્ક્રાઈબ નવા હોય તો કરી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એટલે હમણાં લોહિયામાં ભજીયા મસ્ત લાગે છે. પેલો વીડિયો બનાવું છું. દાદા ભજીયા બનાવવાનું ચાલુ. બનાવવાનું છે મરચાં. હવે બનાવવાના છે આપણે મેથીના.
ભજીયા.
તેલ ગરમ થઈ ગયું છે. ગરમા ગરમ ભજીયા ખાવા હાલો બધા.
પહેલી વખત વીડિયો બનાવીશ કેવો બને. હાલો, હવે ભજીયા બની ગયા છે. હવે આપણે ચટણી બનાવવાની છે ભજીયાની. ચટણીની પેકેટ, આમાં આપણે નાખીએ પાણી. પાણી ગરમ થઈ જાય એટલે પછી આપણે ભજીયાની ચટણી નાખવાની છે. હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, આ ચટણી નાખી દેવાની છે. ધીરે ધીરે હલાવશું. પાંચ મિનિટ લગી આવી રીતે ગરમ થવા દેવી અને મસ્તકનો કલર આવી ગયો છે. ચટણી બનીને તૈયાર થઈ ગઈ આપણી. જો, લાગે છે ને એકદમ દુકાનની લાવેલી ચટણી. ગરમ કરી બંધ કરી દેવી. બનીને તૈયાર થઈ ગઈ. હાલો, આપણા ભજીયા બનીને થઈ ગયા છે રેડી. ચાલો બધા ભજીયા જમવા. બતાવી દઈએ. કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો કેવા તમારી અમારી recipe આજની ભજીયાની લાગી. ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને અમારો વીડિયો આજનો કેવો લાગ્યો? અમારો વીડિયો આજનો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.